નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ ભાઈએ જોરદાર સોંગ ગાતા સ્ટેજ પર બૂમ પડાવી નાખી અને તમે પણ એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ ભાઈ એવું સોંગ ગાયું કે રાતોરાત વાયરલ થઈ ગયા અને તમે પણ એકવાર સાંભળશો તો સાંભળતા રહી જશો. અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. ગીત ગમે તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આગળ વિડીયોમાં જોઈ લો ભાઈ કેવું ગીત ગાયું છે. તો મિત્રો, વિડીયો જોઈ લો.
એવી રૂડી રે રંગીલી રે વાલા તારી વાડી રે, રૂડી રે રંગીલી રે વાલા તારી વાડી રે. અરે છોડી છોડી મૈયર કેરો સાથ રે, રાસે રમવા વેલા વેલા આવજો રે, આવજો રે. રૂડી રે રંગીલી રે વાલા તારી વાડી રે.